નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામ ગામની ગ્રામ પંચાયત દ્વારા બે હજાર સોળ, બે હજાર સત્તર અને બે હજાર એકવીસ બાવીસ દરમિયાન વિકાસના કામોમાં થયેલા વ્યાપક ભ્રષ્ટાચાર અને ગેરરીતિ બાબતે જાગૃત નાગરિક હનીફ ખોખર દ્વારા તપાસ માંગવામાં આવતા કોઈપણ પ્રકારની તપાસ વહીવટીતંત્ર દ્વારા કરવામાં ન આવતા લોકોમાં રોષ ફેલાયેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગટર લાઇન, સિમરન રોડ, ડોબરિયા શેરી, ભીખુભાઈ જમાદારના ઘર, ખોડાભાઈ બગડાના ઘર સુધી કાગળ પર બોલે છે. તેમજ રામજી મંદિર, મેન બજાર રોડ, શેલ નદી કાંઠે દલિત સમાજ સ્મશાન, આરસીસી દિવાલ, તે તમામ કામો કાગળ ઉપર બોલતા હોય અને આવી અનેક યોજનાઓમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો હોય તેમજ ગેરરીતિ થયેલી હોય તેવી અવારનવાર રજૂઆત ગામના જાગૃત નાગરિક હનીફ ખોખર દ્વારા કરવામાં આવતા વહીવટીતંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કે પગલાં લેવામાં ન આવતા લોકોનો રોષ વ્યક્ત વ્યાપી ગયેલ છે. ત્યારે જોવું રહ્યું કે લોકશાહીની અંદર લોકોના મૂળભૂત પ્રશ્ન અંગે હવે વહીવટીતંત્ર કોઈપણ પ્રકારના પગલાં ભરે છે કે કેમ, કે પછી જાગૃત નાગરિક નામદાર હાઈકોર્ટ તરફ રૂખ કરશે તેવો સવાલ લોકો કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.